આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી lasaniya batata ભૂંગળા. વરસાદની મોસમમાં ખાવાની મજા આવે તેવા બટેટા ભૂંગળા તૈયાર કરવાના છે. તો એના માટે બાફેલા બટેટા સુધારીને રાખ્યા છે. લસણ, આદુ, કોથમરી, લીલા મરચાં નાખીને ચટણી તૈયાર કરી છે અને અલગથી કોથમરી લીધી છે. ગેસ ચાલુ કરવાનો છે, લોયું મૂકવાનું છે, તેલ નાખવાનું છે, તેલ ગરમ થવા દેવાનું છે. આને બીજો કોઈ વઘાર નથી કરવાનો, નકર શાકના સ્વાદમાં વયા જાય. લાલ મરચું નાખીને ચટણી બનાવી નાખી છે આપણે. તો એકદમ છૂટું પડે તેલ એટલે બટેટા નાખવાના છે. પછી આવી રીતે મેશ કરી દેવાની, એકદમ મીઠું નાખવાનું છે, મેશ કરી દેવાનું છે. આમાં હળદર કે ધાણા જીરું નથી નાખતા, ખાલી કોથમરી નાખવાની છે સ્વાદ માટે. બટેટા નાખી દેવાના છે ને એકદમ મેશ કરી દેવાનું છે. જરૂરથી ટ્રાય કરજો આવા બટેટા ભૂંગળા, વરસાદની મોસમમાં બહુ જ ખાવાની મજા આવે, એકદમ સરસ ને ટેસ્ટી બને છે. ગેસ બંધ કરવાનો છે ને એક ડીશમાં કાઢી લેવાના છે. તો જરૂરથી ટ્રાય કરજો ટેસ્ટી ભૂંગળા બટેટા.